દબોઈ વિધાનસભામાં આવતા ભાયલી વિસ્તારમાં અશાંત ધારા લાગુ કરવા થારા સભે શેલેસ મેતાય મુખે લખ્યો પત્ર વડોદરા શહેર નજીક ભાયલે વિસ્તારમાં અનેક સોસાયટીઓ કોર્પોરેટ હાઉસ કમર્શિયલ કોમ્પ્લેક્સ આવતા હોય લઘુમતી સમાજની સંખ્યા અને વર્ગના હિન્દુ વર્ગ સ્થળાંતર કરતા સંકોચ અનુભવતા હોવાનું પત્રમાં ઉલ્લેખ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લખાવ પત્ર નવી સોસાયટીઓમાં અને આવાસ યોજનામાં તથા અન્ય ઉપર લઘુમતી સમાજ વસ્તી વધતી હોવાને લઈ લખ્યો પત્ર વાયલી વિસ્તારમાં શાંત ધારો લાગુ કરવા કરી ભલામણ આજ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીની સાથે બેઠક હતી એ બેઠકમાં કેટલીક રજૂઆતો કરવાની સાથે મેં એક લેખિતમાં રજૂઆત કરી છે કે બાયલી વિસ્તારને અશાંત ધારામાં લેવો જોઈએ કારણ કે બાવીસની ચૂંટણી વખતે પણ લોકોની આ લાગણીને માંગણી રહી હતી બાયલી વિસ્તાર ખૂબ જ ઝડપે આગળ વધી રહ્યો છે અને ખૂબ જ વિકસિત વિસ્તાર તરીકે આજે વડોદરા શહેરમાં બાયલું નામ છે ત્યારે બાયલી વિસ્તારમાં સોસાયટીઓ એપાર્ટમેન્ટો ડુપ્લેક્સો કોર્પોરેટ હાઉસો અને હોટલો તમામ જ્યારે ત્યાં વધતા હોય ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ કેટલાક ડોમર લઘુમતી વસ્તીને ફ્લેટ પાળવ્યા છે એના લીધે આંતરિક રીતે લોકોમાં મતભેદો ઊભા થાય છે એ જ રીતે તાંદલ જ્યાંથી કેટલીક વસ્તી ભાઈલી તરફ વધી રહી છે વાસણા તરફ વધી રહી છે આના લીધે પણ લોકોમાં એક દહેશતનું વાતાવરણ છે અને લોકોની જે લાગણી માંગણી માગણી હતી એને મેં વાચા આપી છે અને લોકોની લાગણી માંગણી માગણી મુખ્યમંત્રી સુધી પહોંચાડી છે આનો જે પ્રોસિજર છે એ કરીને ત્યાં આ લાગે એવા પ્રયત્નો સરકારમાંથી કરવામાં આવશે